જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ દ્વારા વિકલાંગોની લાગણીઓ દુભાય તેવા શબ્દો પ્રયોગને લઈ તેના વિરુદ્ધ કલેક્ટરને આજરોજ વિકલાંગો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
ના હો, વોટર પાર્કમાં મજા તો આવે, પણ રાઇડ્સમાં કંઈક થઈ જાય તો?
અરે, આ Wet and Wild water park છે અને અહીં યુરોપિયન સેફટી સ્ટાન્ડર્ડ અને એડવાન્સ વોટર ટ્રીટમેન્ટ ટેકનોલોજી વાળી રાઇડ્સ છે, એટલે સેફટી પણ.
અને Lazy Crazy River, Tornado, Nitro Racers, wave pool અને રેઇન ડાન્સ જેવી રાઇડ્સની મજા પણ.
Only at Wet and Wild Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
Visavadar મધ્યસ્થ કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે વિકલાંગોની લાગણીઓ દુભાય તેવા શબ્દોનો પ્રયોગ કરતા દિવ્યાંગ અધિકાર મંચ દ્વારા જૂનાગઢ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
દિવ્યાંગ અધિકાર મંચ ગુજરાત પ્રદેશ પ્રમુખ રમેશભાઈ કોરાટ. બાવીસ ચારના રોજ વિસાવદર મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનની અંદર જે ભાજપના પ્રમુખ, જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલ દ્વારા બાડા, બોબડી, લુલી, લંગડી આવા શબ્દો ઉચ્ચારી અને પૂરા ગુજરાતના વિકલાંગોનું લાગણી દુભાણી અપમાન થયું છે. આ બાબતથી અન્યાય થયો છે. તો આજે અમે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા. તો કલેક્ટર કચેરીએ નહોતા કલેક્ટર સાહેબ, નહોતા ડેપ્યુટી કલેક્ટર સાહેબ કે નહોતા પીએ. તો અમે રામધૂન બોલાવી અને અમારો રોષ આજ જુનાગઢ જિલ્લા કલેક્ટર કચેરીએ અમે રોષ વ્યક્ત કર્યો. તો કોઈ પણ અધિકારી આવી અને અમારું આવેદનપત્ર લીધું. પણ આ બાબતથી આવેદનપત્રની અંદર જે કલમ સોળ મુજબ, બે હજાર સોળ બાણું મુજબ ખરેખર કલે કિરીટભાઈ પટેલ ઉપર ચૂંટણી પંચે કાર્યવાહી કરવી જોઈએ. ચૂંટણી પંચની જ ગાઈડલાઈન છે, તો ચૂંટણી પંચે આમાં કાર્યવાહી કરવી જોઈએ એવા પૂરા ગુજરાતના દિવ્યાંગોની માગણી છે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
મોદી સાહેબે થોડા જ વર્ષ પહેલાં વિકલાંગમાંથી રૂડું એવું નામ દિવ્યાંગ આપેલું છે. તો અમને એવું લાગતું હતું કે મોદી સાહેબે વિકલાંગો માટે કંઈક સારું નામ તો આપ્યું છે, પણ આ સારું નામ નહીં બોલી શકતા દિવ્યાંગો. આ લોકોને શું થતું છે? વિકલાંગ, બાડો, બુબડી, લુલી, લંગડી એવો શબ્દ કરી અને જનતાના મત લેવા માગે. ખરેખર આવા શબ્દોથી મત ઓછા થયા. ખરેખર ભાજપ તો જીતતીથી પ્રચાર કરવાની જરૂર નહોતી, પણ પ્રચારમાં પાંચ પચીસ ટકા મત ઘટ્યા હોય એવું લાગે છે. કારણ કે આ લોકો સત્તામાં આવી, હોશમાં આવી, બેહોશ થઈ માઇક સામે આવી જાય, ઓડિયન્સ હોય એટલે મન ફાવે એવા શબ્દો ઉચ્ચારે છે. એ પૂરી ગુજરાતની જનતા જાણે છે, બફાટ કરે છે. આવું ના હોવું જોઈએ. આ તો મોટા નેતાઓ છે, ખરેખર આવી જીભું ના લપસાવાય, લોકોની લાગણી ના દુભાવાય.